એવું હોય તો લડવાનું છે, સંગઠિત થવાનું છે. સંગઠન છે સૌથી મોટી તાકાત છે, એકતા છે સૌથી મોટી તાકાત છે. આ પાવર છે, આ પાવર જનરેશનનું કામ સંગઠન કરશે. પણ સાથે સાથે આપણે જે સિસ્ટમ ફેલ્યોર છે, જ્યાં તંત્ર નિષ્ફળ જાય છે, તંત્રની સામે પણ અવાજ ઊંચો કરતા શીખવું પડશે.
ઓછામાં ઓછા પાંચ લાખ રૂપિયા આપણા છોકરા વ્યાજ ચૂકવતા છે રોજ. તમારે સર્વે કરવો જ કરી લેજો. તમામને કાલથી ના પાડી દો, દેવાના જ નથી થતા. તમારો પાસે એનો ચેક હોય, માનો કે ઘણા લોકો કેટલા ડરી છે. આપણે આપણા ગામમાં આપણી જમીન હોય વારસાની અને એને સોદાખત કરી દીધી હતી, જમીન લઈ જવાનો અહીંયાથી, આવવાનું તો દીકરાને અહીંયા છે ને ખેતી કરવા. જો તમારી હારે સમાધાન ન કરે તો મનોજ પનારા મટી જાઓ.
તમારે થોડીક હિંમત બતાવવી પડશે. બીજું, દર મહિને ભેગા થાવ. કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, અહીંયા નહીં એકાદું મોટું ગામ હોય, અહીંયા ભજીયાનો પ્રોગ્રામ રાખો, પચાસ હો પટેલિયા ભેગા થાવ, બસો પાંચસો જણા ભેગા થાવ અને દર મહિને આ જ મુદ્દા ઉપર તમે બે વર્ષ આ કાર્યક્રમ હલાવશો ને એટલે આવતા પંદર વીસ વર્ષની પાછી શાંતિ થઈ જશે. અને જે મિત્રોએ વાતો કરી ને એ તો આવતા દિવસોની કરી. હું એમ કહું છું કે આજે શું, અત્યારે આપણે જે દડા ડૂબ આ વ્યાજ ચક્રમાં ફસાઈ ગયા છે. અને જો બીજી વાત કરું, આમાંય પંદર વીસ પચીસ છે હો, અને તમારી પીડા એટલે તમે આવ્યા હો દિનેશભાઈ. અને હમણાં અલ્પેશભાઈ કે કોઈ કીધું દિનેશભાઈ કે આમાં એક પણ માણસ એવો નહીં હોય કે જેના ક્યાંક વેવાય વેલા હગાવાલા મામા માસી ફુવામાં આવી ઘટના નહીં બની, ખાસ વ્યાજની. આપણે કેટલાય અમથાય હવે હક પણ નથી હે સમાજમાં કામ કરવું. દિનેશભાઈની એક ફોજ બનાવો, અમે એક ફોજ બનાવી છે અને અમે પગાર ઉપર રાખ્યા છે મિત્રો. પચીસ જણા, પચીસ છોકરા અમે પગાર ઉપર રાખ્યા છે, જેનો પગાર પંદર હજાર છે એ પચીસ ઉદ્યોગપતિઓને પગાર આપશે. એનું કામ જ કે આપણી ઓફિસે બે મોટરસાયકલની ઘોડી ચડાવી, ભાઈ મોટરસાયકલ ભટકાણું હપ કરતા પચીસ પહોંચી જાય. આપણી છોકરીને બસ સ્ટેન્ડમાં છેડતી કરે બે ત્રણ લુખા, પચીસ માંથી હાજર જ એની નોકરી જો. એમાં મારા ભેગા બે ચાર મિત્રો આવ્યા છે, એની ડ્યુટી જા કે એને આ જ કરવાનું, બીજું કઈ કરવાનું જ નહીં. પોલીસ એમાં બધા અમુક બુદ્ધિશાળી છે, અમુક એ પોલીસ સ્ટેશને જઈને વ્યવસ્થિત ફરિયાદ કરાવડાવે, રજૂઆત કરે. આ બધી પ્રકારની વ્યવસ્થાઓ આપણે જો આ છે ને બહુ મોટી અને ગંભીર સમસ્યા છે. હવે આપણે જેમ પોલિયો સામે લડતા હતા, હે તમે સુધરો, આપણે એની પાસે બૂચ મારવાનું ચાલુ કરો. કેમ ભાઈ અમુક માથાભારે જ્ઞાતિના લોકો પૈસા નથી દેતા, તમારી પાસે ગમે તેટલો રૂપિયો હોય તો અમુક લોકોને તમે પૈસા દો, વ્યાજે ઉછીના દો. આપણે ઊંધું, મેં મારી સિસ્ટમ ઊંધી છે. હવે ઈ એમ કહેવા જોઈએ કે પટેલના છોકરાને જુગાર રમાડવો નથી, શું કામ? હારી જાય તો મારા બેટા બૂચ મારે છે. ઈ એમ કહેવા જોઈએ કે પટેલના છોકરાને દસ ટકે વ્યાજે દેવા નથી, હારી જાય અથવા તો લેવા જાય તો પોલીસ કેસ કરે છે. પટેલોની દીકરીઓનો ચારો ન કરાય, નહીતર મારી મારી ભાંગી નાખે. અને મિત્રો આ બધું મેળવવા માટે એક ઓલું ભજન છે કે મફતમાં નથી મળતા સંતને સંતપણા, એના મૂળ ચૂકવવા પડતા. એમ પાટીદાર સમાજના મેળવવું હોય તો એનું મૂળ ચૂકવવું પડે. બે પાંચને જેલમાં જવું પડે, બે ચારને ઓછા કરવા પડે.
અને પ્રી પ્લાનિંગ સાથે કરવું પડે કાયદાને. ઈ જો કાયદો વાપરતા તો આપણે કાયદો વાપરતા શીખવું પડે. કાયદો બે બાજુની તલવાર છે, આમે કાપે ને આમે કાપે. હું તમને ચેલેન્જ મારીને કહું છું કે આ તાલુકામાં કોઈની જમીન લખાઈ ગઈ હોય, કોઈએ ચેક આપી દીધા હોય, કોઈના ચેક ઉપરના કેસ ચાલુ હોય, અમારા બેટા કરે શું? પૈસા તમે પૂરા આપી દો, કાલ ચેક આપી દઈશ કહીશે, અને પછી આપે ને પછી ચેક રિટર્નની ફરિયાદ કરે. તમારું સોદા ખાતું હોય તો એવા ટાઈમે પૈસા લઈ જાય કે કાલ આપણે કેન્સલ કરી નાખશું, પછી સોદા ખાત કેન્સલ ના કરે. હું બધા મિત્રોથી વિપરીત વાત કરીશ કે જેને જેટલા રૂપિયા પચાસ ટકે મળે તો લઈ લ્યો, દસ ટકે નહીં પચાસ ટકે. શું જેટલા મળે એટલા એને કે લાય. એક વાર આ લુખી નામની દુકાન બંધ કરી દો, કેટલા લઈને રખડે ખબર તમને? આ ગામના સારા ઉદ્યોગપતિના દાનના પૈસા જેટલા છે ને એટલા એ બધા પાસે નથી. હું ઊંધી વાત કરું કાયમ. અને છેલ્લે એક જ વાત મારે કરવી છે, ઘણો સમય થઈ ગયો છે. આ બધું ભાષણ તો આપણું હતું ને મેં લખ્યું, પણ એમાં કઈ મારો મેળ પડ્યો નહીં. ગામે ગામ આ વિકરાળ સમસ્યા બનતી જાય છે. આનો ઉપાય એ તંત્ર છે. સારા અધિકારીની દિનેશભાઈ માંગણી કરો અને થોડાક લુખાઓને જાહેરમાં પંજરી અપાવો. તમે બધા મજબૂતાઈથી લડવાનું ચાલુ કરો. કોઈના બાપથી બીઓમાં પાયચમની છેડ થવાની નથી અને ઘરે આવીશું તો મરી જવાના છે. અને ઓલા મારી નાખે તો ક્યાંક સૌજીભાઈને યાદ કરી છે, કેશુ બાપાને યાદ કરી છે, કોઈક યાદ કરશે, નહીં તો ઘરના યાદ કરવાના નથી. એટલે બહુ બીવાનું બંધ કરી દો. અને જેટલા લુખાન ગુંડાના વ્યાજખોરો છે ને એના જેટલે ડરપેક કોઈ વ્યક્તિ નથી. તમને એક જ દાખલો દઉં.
મુદ્દાસર અને આજના સમયની જરૂરિયાત અને જે આપણે ઉકેલ સાંભળતા હોય એના બદલે સાચો ઉકેલ આવ્યો એવું મને લાગે છે. એટલે આપણે મનોજભાઈ અમે અહીંથી શરૂઆત કરીએ છીએ કે જે છોકરો કે જે પરિવાર કોઈના વ્યાજ ચક્રમાં ફસાયા હોય અને વ્યાજ ન ચૂકવે તો અમે પાટીદાર ભવન એનું સન્માન કરીશું. તમારે દીકરી ભાગી જાય એટલે આપણે પાંચ દિવસમાં પંદર દિવસમાં ભૂલી જઈએ અને લોકો શું કહે હવે એ નહીં માને, એવું નથી. તમે સમયસર એનો ઉકેલ કરો, સો ટકા એનું પરિણામ આવે. બીજું કે દીકરીઓ ભાગી જાય છે એની સામે અલ્પેશભાઈ એક જેમ જિજ્ઞેશભાઈએ વાત કરી એમ નવો એક ટ્રેન્ડ ચાલુ થયો છે, તમને બધાને ખબર હશે. આમાંથી મને એક વ્યક્તિ એવો હાથ ઊંચો કરો કે જેના પરિવાર, એના સગા સંબંધી અથવા જાણીતા મિત્રોમાં કોઈ ભોગ ન બન્યો હોય. છે કોઈ એવું?
કે તમે ન બન્યા હોય પણ મારા મામાનો દીકરો, મારા માસી દીકરો, મારા પરિવારમાં, મારા કુટુંબમાં આ ત્રણ ચાર બનાવમાં ભોગ ન બનાવવું, એક પણ પરિવાર ન મળે તમને. હવે શું કરે છે એક સમાજ, તમારી દીકરીને ભગાડી જાય. જુનાગઢની બાજુમાં ચાંદરડા વિસ્તારમાં એક આખું સેન્ટર જેવું ચાલે છે કે તમે દીકરી ભગાડીને આવો, તમને એને હાચવવામાં આવે, બધું કરવામાં આવે. એ દીકરીને બે મહિના ત્રણ મહિના થાય એટલે તમને નોટિસ આવે કે મિલકતમાં ભાગ આપો. મિત્રો, ખાલી પ્રેમની વાત છે જ નહીં, પ્રેમના નામે જે આ છેતરપિંડી થાય છે એનો આ બધો પ્રશ્ન છે.
જી અલ્પેશભાઈ, આજે જસદણ ખાતે આવ્યા છો.
આજે સમસ્ત પાટીદાર સમાજ જસદણ દ્વારા જે મિટિંગનું આયોજન થયું હતું કે ઘણા સમયથી જસદણના જે તાલુકા અને જિલ્લાના જે ગામો છે, આ ગામોની અંદર પાટીદાર સમાજની દીકરીઓને ફોસલાવીને, લલચાવીને એમને ભગાડી જવી, એમનું શારીરિક ને માનસિક રીતે શોષણ કરવું, અહીંના જે યુવાનો છે એને ખોટી રીતે લતે ચડાવીને એમના પરિવારને બરબાદ કરવા, એમના કુટુંબ, પરિવાર, સગા સંબંધી પાસેથી નાણાંઓની માંગણી કરવી. ત્રીજો પ્રશ્ન કે સૌથી વધુ જમીનો લોકો પાસે બચી છે, આજે નાણાં અને મૂડી ઘરમાં ઓછી હોય છે, ત્યારે આવી જમીન જાયદાદો ખોટા પ્રકરણો કરી અને જમીન જાયદાદો પણ પડાવી લેવી, આજે બનાવો વધી રહ્યા છે. અને આના કારણે જસદણ તાલુકાની અંદર ગુંડાગીરી અને લુખાગીરી, જે ટપોરીગીરી જે તત્વો વધી રહ્યા છે, એના સામે સમાજે મુહિમ ફૂંકી છે કે આવા એક પણ વ્યાજખોરોના ચુંગાલમાં કોઈ પણ સમાજનો યુવાન કે કોઈ પણ વ્યક્તિ ફસાણા હોય તો આજથી વ્યાજ બંધ કરવું, વ્યાજે નાણાં લેવા નહીં. જે કોઈ પણ લોકો આવા વ્યાજે નાણાં આપે છે અથવા ખોટી રીતે ફાઇનાન્સના લાયસન્સ લીધા વગર વ્યાજનો ધંધો કરી રહ્યા છે, એમની યાદી તૈયાર કરી અને પોલીસ પ્રશાસનને સોંપવી અને સરકાર પાસેથી એમના સહકાર લઈ અને આ તમામની આટડીઓ બંધ થાય, વ્યાજખોરી નાબૂદી થાય, લુખાઓનો જે ત્રાસ છે બંધ થાય અને સમાજની દીકરીઓ ખૂબ સુરક્ષિત રહે રહે એના હેતુસર આજે સમાજની મિટિંગનું આયોજન કર્યું છે અને સમાજના દરેક લોકોએ ઉપસ્થિત થઈ અને બધી વાતોને સમર્થન આપ્યું છે કે આ જે પણ મુહિમ છે એની સાથે સમાજના દરેક લોકો સાથે છે.
આ જે દીકરીઓ ફસાયેલી છે તેમને આજે મળ્યા છો, કઈ ચર્ચા થઈ કેસ બાબતે, શું કહેશો?
સમાજની દીકરીઓની બાબતમાં ચાર દિવસ પહેલા જસદણની અંદર એક વિધર્મી યુવાન દ્વારા સોળ વર્ષથી પણ નાની દીકરીઓનું જે શોષણ થયું છે, એમના શરીર સાથે જે રમત રમવામાં આવી છે, એમાં ગુનો પણ દાખલ થયો છે, એમની ધરપકડ પણ થઈ છે અને હાલ જેલમાં બંધ પણ છે. એ બનાવ પછી સમાજની અંદર જાગૃતતા આવી છે, ઘણા બધા પરિવારો સામેથી પણ આવ્યા છે અને સમાજના જે એની સંસ્થા કામ કરી રહી છે એના મારફતે પણ જાણવા મળ્યું છે કે બીજી શોષણ યુવતીઓનું જે થયું છે એ પણ ભોગ બની છે. તો આવા પરિવારોને મળી, આવી યુવતીઓને મળી અને સમાજના લોકો એમનો સાથ સહકાર આપશે અને બીજી પણ આવા જે કોઈ પણ લોકોએ શોષણ કર્યું છે એમના વિરુદ્ધ ફરિયાદ થાય એવો પાટીદાર સમાજના જસદણનો આગ્રહ છે.
આજે જસદણ તાલુકાના પાટીદાર પરિવારો દ્વારા સમગ્ર તાલુકા અને વિસ્તારોમાં અને પાટીદાર પરિવારોને પડતી આ મુશ્કેલીઓ બાબતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગ્રામ્ય વિસ્તાર અને શહેર વિસ્તારના પીડિતો અને લોકો દ્વારા અને આગેવાનો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપવામાં આવી. મેઇન ઉદ્દેશ એ છે કે સમાજની પ્રશ્નો અને વાચા આપવા માટેના, ઉજાગર કરવા માટેના સરકારના કાયદાઓ અને જે કંઈ પરિસ્થિતિઓ ઊભી થાય છે એનો સામનો કઈ રીતે કરવો અને જે વ્યાજખોરી, લુખાગીરી, ગુંડાગીરી અને રોમિયોગીરી અને ઓનલાઈન ગેમિંગના પ્રશ્નોને લઈને આ પ્રશ્ન મુખ્ય છે. દીકરીઓને ભગાડવાનો પ્રશ્ન સૌથી મોટો વિશેષ છે. ત્યારે આ પ્રશ્નોમાં સરકાર તરફી પણ એક મેસેજ આપવાનો પ્રયાસ અહીંથી કરવામાં આવ્યો છે કે આ સમાજ અને દરેક સમાજ એવું ઈચ્છે છે કે આ બધામાંથી આ લોકોને રક્ષણ મળે. એટલે ખાસ કરીને સંગઠન દ્વારા સરકારના પ્રશ્નો સુધી વાત પહોંચાડવા માટેના આ મિટિંગનું આજે આયોજન થયું હતું અને આ મિટિંગમાં જસદણ તાલુકાના આજુબાજુના વિસ્તારના તમામ લોકો દ્વારા મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.
જે પણ ફરિયાદ નોંધાવાની છે, શું કહેશો? જે પણ ફરિયાદ નોંધાવાની છે, તો આ કેટલાક વ્યક્તિઓ છે એથી નોંધાવનાર,
ગ્રામ્ય વિસ્તારોમાં જે ફરિયાદો થઈ છે એમાં હજુ ઘણા બધા લોકો એમાં સંડોવાયેલા છે, ઘણી બધી દીકરીઓનો પણ એમાં ભોગ બનેલો છે. એટલે અમે તંત્રને એ નામ પણ આપીશું, પોલીસને, કારણ કે પરિવાર પોતાની ઇજ્જત અને પરિવારની આબરૂ બચાવવા માટેના પણ પ્રયાસો કરતા હોય છે, ત્યારે એ જાળવવું પણ અમારી જવાબદારી છે. એમ આ પરિવારોને ખાસ અમે ફરિયાદ નોંધવા માટેનો પ્રયાસ કરીશું અને સરકાર અને પોલીસ તંત્રનો એમાં ઉપયોગ કરી અને જે લોકો આમાં પીડિત બન્યા છે એને ન્યાય અપાવીશું.
કેટલા લોકો સાથે આપણે સંપર્ક કર્યો છે આ બાબતે ફરિયાદ નોંધાવવા?
જે ગ્રામ્ય વિસ્તારમાં હમણાં બનાવ બન્યો છે એમાં દસથી વધારે દીકરીઓ એમાં ભોગ બની છે અને એના પરિવારોને અમે સંપર્ક કરી રહ્યા છીએ અને એની માહિતી આપી રહ્યા છીએ અને એમને આ બાબતે જાગૃત કરી અને એ બાબતની ફરિયાદ કરવા માટેનો પહેલો પ્રયાસ અમારો છે.
જસદણ ખાતે કાર્યક્રમમાં હાજરી આપી.
જે રીતે સૌરાષ્ટ્રભરમાં પાટીદારો ઉપર ખૂબ અત્યાચાર, અન્યાય, વ્યાજખોરી, કબજાખોરી, રોમિયોગીરી અને જે પ્રકારે ગુંડાગીરી વધી રહી છે, દિવસે ને દિવસે પાટીદારો યુવાનો આનો ટાર્ગેટ થઈ રહ્યા છે. એ મોરબીમાં તમે બધા મીડિયાના મિત્રોએ જોયું છે. એવો જ મોટો પ્રશ્ન એ જસદણ તાલુકાના ગામડા અને શહેરમાં છે. તો આજે અહીંયા પાટીદાર સમાજના ખૂબ બહોળી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા હતા અને અત્યારે જ આ મિટિંગ પૂર્ણ થયા પછી જ અમારો મેસેજ તંત્ર સુધી પહોંચે કે જે રીતે પાટીદારોની એફઆઈઆર લેવામાં નથી આવતી, જે રીતે ગુંડાઓને પોલીસ સપોર્ટ કરતી હોય અથવા તો કૂડું વલણ રાખતી હોય, જે રીતે ગુંડાગીરી, લુખ્ખાગીરી અને વ્યાજખોરીને ડામવી જોઈએ, એ રીતે ક્યાંક ને ક્યાંક તંત્ર નિષ્ફળ નીવડ્યું છે એવું સ્પષ્ટપણે અહીંયા લાગી રહ્યું છે અને એના કારણે ખૂબ પાટીદારો ભોગ બની રહ્યા છે. ત્યારે અમે આ એક મિટિંગનું આયોજન કર્યું હતું અને એ મિટિંગની અંદર આવેલા યુવાનોનો પણ આ જ સૂર છે. તો આ તકે અમે સરકાર, ગૃહ મંત્રાલય અને પોલીસ તંત્રને એલર્ટ કરીએ છીએ કે આ વિષય ખૂબ વધતો જાય છે, આની ઉપર ત્વરિત એક્શન લેવામાં આવે, કડક અધિકારીઓ કડકાઈથી કામ લે અને ગુંડાગીરી અને વ્યાજખોરીને નાથ મોયડો નાખે.
આજે મિટિંગમાં કોઈ પણ વ્યક્તિ તમને મળ્યું હોય ને કોઈ ફરિયાદ કરી હોય એવા કોઈ વ્યક્તિ કેટલા છે?
અમે એવું ઈચ્છીએ છીએ, મીડિયાના માધ્યમથી સરકારને પણ વિનંતી કરીએ છીએ અને મીડિયાના મિત્રોને વિનંતી કરીએ છીએ કે આ વિષય છે ને એ ખૂબ છે, પણ લોકો આબરૂ ન જાય એટલા માટે એને ઢાક પીછોડા કરતા હોય છે અને એક પાટીદાર સમાજને આબરૂનો ઇસ્યુ ખૂબ છે ને એ અમારી પરંપરા છે. તો મારી વિનંતી છે સરકારને કે જેમ બળાત્કાર જે દીકરી ઉપર કે બેન ઉપર થયો એનું નામ છપાતું નથી, એનું એડ્રેસ નથી છપાતું, તો વ્યાજખોરીનો જે ભોગ બનેલા યુવાનો છે એમનું પણ નામ મીડિયામાં ના આવે અને તંત્ર એને થોડીક અંગત રીતે મદદ કરે તો ઘણા બધા કેસ આ તાલુકામાં પણ બહાર આવી શકે એમ છે. ઘણા લોકોની જમીન ઉપર કબજા થઈ ગયા છે, ઘણા લોકોની જમીનો લખાવી લીધી છે અને ઘણા લોકો આ લાઈનમાં છે. એટલે આ સડકનો પ્રશ્ન છે. અહીંયા કદાચ જાહેરમાં કોઈ બોલી ન શકે, પણ આવતા દિવસોમાં જેમ મોરબીમાં પાંચ પચીસ કેસ આઈજી સામે થયા, પરંતુ અત્યારે સતત ફરિયાદોનો મારો ચાલુ છે, એવી રીતે અહીંયા પણ દિનેશભાઈ અને એની આ ટીમ છે ભવનની, એ આ પ્રકારના લોકોને મળશે, હૂંફ આપશે, માનસિક તૈયાર કરશે અને પછી એને પોલીસ સ્ટેશન સુધી અને લીગલી જે પ્રોસેસ હશે એ કરાવશે.